નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગોંડલના બિલિયાળા ગામે વીજ કરંટ લાગતા પિતા પુત્રના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા છે. બિલિયાળા ગામની સીમમાં પાણીની મોટર ચાલુ કરવા જતા 55 વર્ષીય ભીખા હિરપરા અને 19 વર્ષીય પુત્ર ક્રિશ હિરપરાને વીજ કરંટ લાગ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર ગોંડલના બિલિયાળા ગામેની સીમમાં કુવાની મોટર ચાલુ કરવા જતા ભીખા હિરપરા અને પુત્ર ક્રિશ હિરપરાને વીજ કરંટ લાગ્યો હતો, જેમાં પિતા પુત્રનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. મૃતક ક્રિશ હિરપરા બીબીએના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. રક્ષાબંધન પહેલા બે બહેનોના એકના એક ભાઈ અને પિતા ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. હાલ પિતા પુત્રના મૃતદેહોને ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ગોંડલ પોલીસ પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી જઈને તપાસ હાથ ધરી છે. આ ઘટનાની જાણ થતાં યુવા અગ્રણી ગણેશ જાડેજા, બિલિયાળા સરપંચ દીપકભાઈ રૂપરેલિયા અને શહેર ભાજપ પ્રમુખ સમીર કોટડિયા સહિતના લોકો સરકારી હોસ્પિટલ પહોંચ્યા હતા.